જય શ્રી રામ. હરે મહાદેવ.
આ શું કરે છે તું? એટલે શું છે?
મને આવડે.
તને આવડે છે? એટલે શું કહેવાય પણ એના?
અહીંયા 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 દેવા મૂકવાનું.
પછી
અહીંયા અહીંયા કપડ મૂકવાનું.
કપૂર મૂકવાનું, બરાબર. પછી આરતી ઉતારવાની? કોની ઉતારવાની
આપણે કઈ ઉતારી જશે રાતે આરતી?
આરતી? હા,
માતાજી.
માતાજીની. ક્યાં માતાજીને ખબર છે? નામ ખબર છે ને? નામ નહીં ખબર? લે લે.
કયા માતાજી આપણે જીએ છે હજુ? ક્યાં માતાજી હશે?
ખબર નહીં મને.
અંબામાં.
અંબામાં.
વાઘ ઉપર બેઠા છે કે સિંહ ઉપર બેઠા છે?
માતાજી
ત્યાં જોયો તો ફોટો ફૂલ.
ટાઈગર ઉપર.
ટાઈગર ઉપર બેઠા છે ને. હમ તને આવડી ગઈ આરતી ઉતાવળતો? બસ. તું નાયો ખરો એ કે ને?
હું તો હું બળું ના અહીંયા પકડું.
તું બળે નહીં?
અહીંયા પકડું.
ત્યાં પકડે એટલે બળે નહીં એમ?
અહીંયા.
હમ પછી કઈ રીતે ઉતારવાની? એમ ઉતારવાની. વાવ, તું શીખી ગઈ એમ ને? એટલે આવતી વખત તું ઉતારીશ ને આરતી? ઓકે, બીજું કંઈ?
કાલ ઉતારી જ હતી ને.
કંઈ જ નહીં? ઓકે.
કાલે આરતી ઉતારી હતી નથી.
હું મોટો હતો.
અને આજે તારે શું બનવાનું છે? વેશભૂષામાં શું બનવાનું છે?
બટાકા.
તારે શું બનવાનું છે? કાનો, પોલીસ, ડાકુ, શું બનવાનું છે?
ડા- ડાકો.
ડાકુ બનીશ?
ડાકુનો સરદાર બનવાનો છે, હે ને?
મિત્ર મિત્રના બે ડાકો બનાવવાના.
મિત્તલ માસી ડાકુ બનવાના તો.
રોદાક મન બોલ રોદાક બોલે પણ છે, બધી મન બગાડવા આવે.
ઓકે.
બધાને બગાડવા આવે.
હમ તો ભાઈ, આ બનશે આજે ડાકુનો સરદાર.
મિત્તલ માસી.
મિત્તલ માસી એવું કીધું ને, આપણે મિત્તલ માસી હમણાં જીતુ કાકાના આજે પછી વાત છે. જીતુ કાકાને ડાકુનો સરદાર બનાવી દે. તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મનાસ સ્વાગત છે તમારું બધાના અમારા હરતા ફરતા ચીડિયા ઘરમાં. તો નવરાત્રિ ધામધૂમથી ચાલી રહી છે. કદાચ બધાને બહુ મોજ બી પડી ગઈ હશે. અમારે તો ઊંઘ ઉડતી નહીં, થાક ઉતરતો નથી અને પાછા રાત્રે તો એ દિયોર કૂદી કૂદીને તો નાચવાનું અને ગરબા ગાવાના. અમે વેસ્ટર્ન લાઇનમાં નથી ગયા, અમે અમારા સોસાયટીમાં જ રમીએ છીએ. અને આ ભાઈને તો આરતી કરતા શીખી લીધું છે ને?
આવો.
હા, ઓકે, ડન, મૂકી દો ત્યારે હેડો. અને મમ્મી બેસી ગયા છે લસણ ફોલવા. હવાર હવારમાં ઓર્ડર મળી ગયો છે લસણ ફોલવાનો. તમારે કશું કામ નહીં કરવાનું, લસણ ખાલી ફોલીને આલવાનું.
લસણ ફોલવાનું, શાક સમારવાનું, એ કામ મારું.
બસ.
હમ
ક્યાં? હેલો ગાઈ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો ચલો ભાઈ, ઉઠી નહીં ધોઈ અને આમાં તૈયાર થયો. અને જુઓ, અમારે જો આ સોરી નાટક કરે છે, જુઓ.
અને આના હજી નવરાત્રી દિવસે પતતી નથી. આના ભણવાનું કોણ તો ઊંઘ આવે. આના શું કહેવાય, હરવા ફરવાનું કહો, તૈયાર થવાનું કહો તો બધાને પાછળ પાડે હે ને. થોડો આમ સિરિયસનેસ થાવ, આમ પરીક્ષા આવે છે પણ એવું તો નહીં આવડતું યાર. શું
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયા ગસમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો સવાર સવારમાં ડ્યુટી ચાલુ થઈ જાય છે. સવારે તો રાત્રે જે બધા પહેર્યા હોય ચણિયા ચોરીના ઘાઘરા ને જબ્બા એ બધું ધો ધો કરીને હવે નવરા પડ્યા છે પોણા બારે. અને હવે બનશે રસોઈ. છોકરા સ્કૂલે જઈને આવીને આવી ગયા.
લસણ ખાધું તું આજે? આ લસણનો ફોતરો ચોટી ગયા છે યાર,
આ તો એવું જ હોય, રસોઈ કરે એટલે બધું ચોટે, લોટે ચોટે ને ફોતરાય ચોટે, બધું ચોટે. તો જ કહેવાય ને રસોઈ કરી.
એવું ના હોવું જોઈએ ને.
નકર તમે તો કહો કે અમે નહીં કરવા રસોઈ.
સવારે નવેલી રસોઈ કરે છે તું?
હા હા હા, તો કોક વાર કરી જોવો.
વાત કરે, તાર પપ્પાને ઘેર તાર પપ્પાને ઘેર નથી કરતી? તાર પપ્પાને ઘેર નથી કરતી તો કોણ કરતો હતો?
ના ના ના, પપ્પાને ઘેર તો નતા બતાવતા, પપ્પા મમ્મી હતી ને. આપણે શું કરે, મમ્મી કોક જ વાર વારો આવે.
હવે તું બુડી રહેવા દે ને, હું બે વર્ષ રોકાયો તારા પપ્પાને ઘેર.
હા, તો જોયું હશે ને, હું રોટલી સિવાય બીજું કશું નથી કરતી.
હવાના પર આ તો રોટલી કરતી હતી ને.
તે રોટલી તો હવે થોડા મોટા થયા પણ એટલી તો મદદ કરવાની જ હોય ને.
હા તો પ્રમો આ તો પ્રમોશન તો મળે ને, રોટલીમાં તો શાક દાળ ભાતે બનાવવો પડે.
હા હા, એવું કોણે કીધું?
વાત કરે છે તે.
એવું કોણે કીધું?
તાર બહેનો નહીં કરતી
બધા કરે, તે જેન્ટ્સો એ કરાવવાનું હોય.
તો તાર જીજાજી કરી છે?
એ કેમ જીજાજી નહીં કેમ તો દુનિયામાં ઘણા કે કરાવે છે એ જો ને.
ચમ ચમ અને આયા પાછા બધું કરાવવું છે આના તો.
ચમચે આયા પાછા. હો, કોને ખાવું ચોળી બટાકાનું શાક?
પાણી ધરે છે.
ચોળી બટાકાનું શાક.
મન તો નથી ભાવતું ચોરી.
આજે અમારે છે ને સોસાયટીમાં વેશભૂષા છે. હવે તમને બધાને એમ કહું કે કોમેન્ટ કરું શું બનવું, પણ પછી તો વેશભૂષા દિવસે પતી જાય.
હમ પણ હા, બનવાના છે, બનજો જે બનવું હોય ત્યારે.
હમ
હું હું બનવાનો છું કોમન મેન, આમ આદમી.
ઓકે, હા
એટલે પેન્ટ શર્ટ જ પહેરીને આવવાનું ખાલી.
બરાબર, એવું છે.
હો,
અને બસ દહીં બનવું છે, કંઈક બનો બીજું આમ.
ના, ચોરીનું શાક મને નહીં ભાવતું યાર. મારે હવે અથાણાની જેમ બટાકા વેણી વેણી ખાવા પડશે.
આપણે
ચોરીનું શાક એટલું જ છે,
હા, આજ તો બીજું કશું બનાવ્યું નહીં.
મારે મંગાવવું પડશે. હા,
દાળ બપોર
ના ભાઈ ના.
પૂછાત મમ્મી
દારૂડિયો બનવાનું એમ.
બોલો, મમ્મી કેવું સજેશન આપવાનું બનવાનું?
બોલો. હમ તો ગાઈઝ, અમારા આ ભાઈને છે ને ઘેર ખાતા જોર આવે છે, એટલે આ છે ને જો બધું ડીશ વીસ બધું લાવ્યું છે, પણ કે ખાવું તો અમારે જીતુ કાકા જોડે જ ખાવું એવું કહેવું છે એનું.
ડાઇનિંગ
અને એમને એવું કીધું કે નીચે બેસીને ખાઈએ તો ના પાડે કે ના, ડાઇનિંગ ટેબલ ઉપર જ ખાવું છે. આ ડાઇનિંગ ટેબલ આપણા ઘેર લઈ જઈશું?
ઇન બાપા ઇન બાપા લાવશી હવે.
નહીં લઈ જાઓ? હા, બરાબર છે. એને ખબર હોય કે આપણા ઘેર જગ્યા નાની છે ને, ખોટું બધું લઈ જઈને કોઈ મતલબ નહીં, હે ને?
ના, નવું લાવવાનું હે.
નવું લાવવાનું છે કે આયર્યું લઈ જવાનું છે કે લાવવું જ નથી?
નવ.
નવ હા, જૂનું લઈ જવાતું છે.
બાકી ડબલ ગાદી ઉપર બેઠો છે.
તો
એટલે મેં ઊંચું કર્યું છે.
એ ક્યારનો રાહ જોઈ રહ્યો હતો કે જીતુ કાકા આવે પછી જ હું ખાઉં.
મારા જોડે નહીં કરવાનું કહેતો હતો આજે.
તો પછી ત્યારે
નહીં, કાલે કરવાનું.
કાલે.
હા,
કાલે કહેતા હતા બહુ.
હમ
તમારે લેણું બાકી રહી ગયું છે.
બાપાને ઠેકો લીધો તારા બાપાનું માનું કાયમ તો એક દાડો જ નવડાવવાનો હોય, રોજ રોજ ના નવડાવવાનો.
હા, તો બાકી લેણું બાકી જ છે તમારે, એવું જ ગણવાનું. તમારે એક છે ને એટલે તમને મહેસૂસ ના થયો કે મારે એક છે એમ. અમારે બે છે એવું આમ લાગવું જોઈએ.
કાલ કાલે આવવાનું,
બસ
હું નાવા આવો
બધા હવે મેં એમ કીધું,
કાલે નવડાવો એ બકા.
હું કહું મિત્તલ કે મિત્તલ માસી ડાકુ બનવાના છે. હું કહું જીતુ કાકા ડાકુના સરદાર બનાવ્યો, જ્યાં જઈને કહી દે મિત્તલ માસીને. તે મારો બેટો ના આવ્યો એટલે ના આવ્યો કે ના જ કહું, હે ને?
એમ તો બીક લાગે.
એ બનવાનો ડાકુ,
કોણ
તું ડા એને કીધું તું પોલીસ બને કે ડાકુ બને?
નાનો ડાકુ બનશે.
નાખો.
ડાકુ
અને તમે
હું ડાકુ આપણે બે
તો લાવવાનું વસ્તુ
ડાકુ બનવાના.
કશું નહીં લાવવાનું. મૂછો બનાવવાની.
પોલીસ, પોલીસ.
મૂછોમાં આવા રુદ્રાક્ષ ને એટલે તો પકડી રાખ્યો હો.
જોજો, અમારું અડધું ઘર અહીંયા છે.
હે રુદ્રાક્ષ?
હવે ભાડું ના માગતા હો.
આમાં આટલું બધું ના બનાવે પચાસ વર્ષે આપણે ના કરાય. ડાકુ બાકુ આ પચાસ વર્ષે બનાય.
ડાકુ તો ડાકુની ઉંમર ના હોય ભાઈ, ડાકુ તો ગમે તેવી ઉંમરે ડાકુ થઈ જાય.
ભાત આપું ને નહીં ભાઈ.
ના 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 ના, બસ બસ બસ. આ ભાઈને એટલી મસ્ત મજા આવે છે ને ઊંઘવાની, રાત્રે મોડે સુધી જાગે છે અને સવારે બી એ સવારે અગિયાર વાગે ઉઠે છે અને બપોરે સૂઈ જાય ને તો સાંજે ચાર પાંચ વગાડી દે છે. જિંદગી તો આવી જ હોવી જોઈએ. આમ મસ્ત. આના પાછળ બેડ ઉપર કેવો પાથરીને ઊંઘી જાય છે.
આખો બેડ એકલા જ રોકીને આમ મૂકી ગયો છે.
હા,
આખો બેડ એકલો રોકીને મૂકી ગયો છે. હા,
આમ એટલે મજા તો આ બાળપણની જ છે. જો કેવો ઊંઘે છે શાંતિથી, કશું જ નહીં.
કોઈ ટેન્શન નહીં, કોઈ મગજમારી નહીં.
અને ઊંઘેલો એટલે કેટલું આમ સરસ લાગે. ઉઠે એટલે આખું ગામ ગજ આખું ગામ ગજબ છે.
સાચી વાત છે. ચાલુ થઈ જશે.
તો ગાઈઝ, અમારા આજ વેશભૂષા છે અને doctor Aditya Srivastava is ready.
આવશે નહીં પણ.
અરે કાં તો ડાયલોગ તૈયાર કર દો ના તો.
હા, અમારે કંઈક બોલો.
આદિત્ય શ્રીવાસ્તવ રેડી.
બરાબર વચ્ચે.
मैंने उनको बुलाया. તો ભાઈ
અલકડી.
અલખ નિરંજન.
કાલ તે કાલ કાલ તને કહેતા હતા ને.
હા, યસ કાકા.
વ્યાસ કાકા.
ભાઈ, ફોટો પાડી દેજો, મને આપજો, આસુ બતાવવા.
આંસુ જોઈને ના, આંસુ અડધું જ જોઈને ગયો, આખું નહીં જોયું.
અડધું જ જોઈને ગયો.
તો ભાઈ જો વેશભૂષાથી એ બ્લોકમાં જ છે એવું લાગી રહ્યું છે.
રાધાન બોલાવો, રાધાન બોલાવો, રાધા રાધાન બોલાય.
લેવડો ત્યારે. તો ભાઈ ભૂલ ભૂલ્યા પછી આ છે રાધા રાણી.
હેલો ગાઈસ, હું કેવી લાગુ છું?
જબરજસ્ત. અને જો આ જે એને પહેરી છે ને, શું પહેરીશ ત્યાં?
મારા લગ્નની પાનેતર છે.
લગ્નનું એનું પાનેતર છે. બોલો, અત્યારે કામ આવ્યું, એ વખત પહેર્યું ત્યારનું હવે યાર કામ આવ્યું છે એના.
આ વચ્ચે બે પાંચ પાંચ છ વર્ષ પહેલા પહેર્યું હતું.
હમ તો
પહેર્યું છે. તમે પહેલો લગ્નની શેરવાની હેડો.
મારા નહીં પહેર્યું ભાઈ. ચલો ત્યારે આપણે આપણા પ્રોફેશનલ ડ્રેસમાં આવી જઈએ, હે ને? હવે
સરસ, ખૂબ સરસ વેશભૂષા. વાહ વાહ વાહ! બધા તાલીઓ પાડી સન્માન આપજો બધાને ભાઈ. ખૂબ સરસ.
આ લોકો નાસ્તો કરે જો. અને અમારા ડોક્ટર આદિત્ય શ્રીવાસ્તવ, ભૂલ ભૂલૈયા ફોર. આ છેલ્લા સ્વયંસેવકો નાસ્તો કરવા વાળા. Broom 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 broom.